શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીની પટરી કંઈક શિસ્ત પરથી ઉતરી ગઈ હોય તેવું લાગતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે કમર કસી છે. કેબિનેટ બેઠકમાં સીએમ બરાબરના બગડ્યા. તેમણે મંત્રીઓ અને સચિવોને પણ ખખડાવ્યા. આપણા સીએમ આજકાલ ઘણા ગુસ્સામાં લાગે છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માત્ર નામનું પદ ભોગવતા અને કામ ન કરતા મંત્રીઓ અને સચિવોને આડે હાથે લીધા. કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચેમ્બરમાંથી બંગલે અને ત્યાંથી પોતાના વિસ્તાર પૂરતા મર્યાદિત રહેલા મંત્રીઓ, તેવી જ રીતે સચિવાલયમાંથી આવાસ વચ્ચે અપડાઉન કરતા સચિવોને બરાબરના ખખડાવ્યા. મંત્રીઓ અને સચિવોને પોતાની ઓફિસની બહાર નીકળીને ફિલ્ડમાં જવા અને સાચી હકીકતો જાણીને નિર્ણયો કરવાની કાર્યપદ્ધતિ વિકસાવવા ટકોર્યા તેમણે. ઉલ્લેખનીય છે કે અધિકાંશ મંત્રીઓ અને અધિકારીઓ ચેમ્બરની બહાર જ નીકળતા નથી, જેના કારણે રોજબરોજના સામાન્ય વિષયોમાં વિકરાળ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આથી મુખ્યમંત્રીએ સૌને ખખડાવ્યાનું કહેવાય છે. ત્યારે બુધવારે કેબિનેટની બેઠક બાદ પત્રકાર પરિષદમાં પ્રવક્તા મંત્રી rushikesh પટેલને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે પણ મુખ્યમંત્રીએ સૌને ફિલ્ડમાં જઈને પ્રજાની વચ્ચે રહી નાગરિકોની સમસ્યાને સમજવા સૂચના આપ્યાનું તેમણે સ્વીકાર્યું. ત્યારે સૂત્રોના કહેવા અનુસાર કેબિનેટની બેઠકમાં વૃક્ષારોપણના મુદ્દે ચર્ચાઓ ચાલી રહી હતી. અધિકારીઓ વાતાનુકૂલિત ઓફિસની બહાર નીકળે તો ખબર પડે કે આજુબાજુ વૃક્ષોની કેટલી જરૂરિયાત છે, તેમ કહીને સૌને ફિલ્ડ વિઝિટ કરવા કહ્યું હતું. આવી મુલાકાતો માત્ર વૃક્ષારોપણ પૂરતી મર્યાદિત ન રહે તેનું ધ્યાન રાખવા chief secretory રાજકુમારને તેમણે કહ્યું હતું, જેથી વિકાસના કામોની સમીક્ષા પણ થાય, પ્રજાને પડતી મુશ્કેલીઓનો ઝડપથી નિકાલ આવે. મુખ્યમંત્રીએ જિલ્લા કક્ષાએ મહિનામાં એકવાર મળતી સંકલનની બેઠકમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની રજૂઆતોનો ઉકેલ લાવવા પણ છેક નીચે સુધી સૂચના જાય તેવી રીતે ચીફ સેક્રેટરીને આદેશ કર્યો હતો. તેમણે માત્ર ભાજપ જ નહીં પણ તમામ પક્ષોના ધારાસભ્યો, સાંસદોની રજૂઆતો સાંભળી પૂરતી કાળજી રાખી તેનું નિરાકરણ લાવવા પણ સૂચવ્યું હતું. તો ખેડા અને આણંદ જિલ્લામાં આકસ્મિક સરકારી કચેરીઓની મુલાકાત લેનારા મુખ્યમંત્રીના આ બધા આદેશ બાદ બુધવારથી શરૂ થતા શાળા પ્રવેશોત્સવના 3 દિવસ અને તે પછીના દિવસોમાં કેટલા મંત્રીઓ અને અધિકારીઓ પોતાની અંદર પડેલી આળસ ખંખેરીને સ્થળોની વિઝિટ કરે છે તે પણ જોવાનું રહ્યું. તો આ પહેલા પણ મુખ્યમંત્રીએ ખેડા અને આણંદ જિલ્લામાં અચાનક સરકારી કચેરીઓની મુલાકાત લઈ તેના અધિકારીઓનો ઉધડો લીધો હતો. ત્યારે મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું છે કે બેદરકારી કે પૂરતી માહિતી નહીં આપવામાં આવે તો અધિકારીની જવાબદારી રહેશે અને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના ચાલતા ડખાઓ અને શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટી સામે જે આંગળીઓ ચિંધાઈ રહી છે તેને શાંત કરવા અને ભાજપ સામે જે આંગળીઓ ચિંધાઈ રહી છે તેને બંધ કરવા મુખ્યમંત્રીને હાઈકમાન્ડ દ્વારા જવાબદારી સોંપવામાં આવી છે. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.